Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે આપણે જઈએ છીએ સામાન લેવા માટે. જો કે કાલે છે વ્રત, જયા પાર્વતીનું વ્રત, એટલે કાલે પૂજા કરવાની હશે. તો આજે બધું એનો જે સામાન હોય ને, એ બધું સામાન આપણે લેવા જઈએ છીએ. અને હમણાં થોડોક વરસાદ શાંત થયો છે, નકર તો રાતે તો બહુ જ વરસાદ હતો. અત્યારે ફર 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 ચાલુ હે. તો હવે આપણે જઈએ છીએ, કીધું કે હમણાં વરસાદ બંધ છે તો આપણે બધું લઈ આવીએ એટલા માટે. તો આમ તો રાતથી બહુ જ વરસાદ આવી રહી કરીને. તો ચલો આપણે જઈએ. એ બધું ભીનું ભીનું જ પડ્યું મેં. વરસાદ આવે જ રાખે, હજી બી આમ ફર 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 આવી રહી. તો ચલો છત્રી લઈ લઈએ આપણે, તો જઈએ. જો, પાણી હજી વેજ છે, વરસાદ બંધ જ નથી થતો. આ પાણીમાંથી આપણે જવાનું છે. હજી આગળ તો ઘણું બધું હશે પાણી.
આ છે ને જીરો.
હશે. તો હવે આપણે જઈએ છીએ વિરાણીની નવી નવી ગલીઓમાં, કેમ કે અહીંયા આપણે પૂછવા જવાનું છે કે કાલે કેટલા વાગે પૂજા કરવાની છે એ. એટલે આપણે સામાન લઈને હવે જઈએ છીએ પૂજા કરવા માટે. જો કેટલી સાંકડી સાંકડી ગલી, અહીંયા તો કાર બી ના આવી શકે. ને છત્રીમાં જઈએ છીએ આપણે, ફોન તોય ભીંજળી જાય છે આપણો. ચલો, અહીંયા જવાનું છે, અહીંયા આ ગેટમાં જવાનું છે આપણે. મમ્મી ખોલશે. હલો ને, કોક અવાજ આવે રો, કોક હે અંદર. ગેટ નથી ખોલતો? ખોલી ગયો. તો સામાન બધો આપણો આવી ગયો છે અને હવે ખાલી આપને એક ખપે છે સૂકી ખારેક આવે ને, ડ્રાયફ્રૂટવાળી ખારેક, એ વાળી. અને મમ્મી બાજુવાળા ઘર ગયા છે પંચામૃત લેવા માટે, કેમ કે એ લોકો ગાય રાખે છે ને, તો એના કારણે ગયા છે પંચામૃત લેવા માટે. બીજું બધું આપે લઈ લીધું. અને વરસાદ વળી પાછો સ્ટાર્ટ થઈ ગયો છે જીરાક જીરાક. હા, અને પીળી ચકલી આવી છે આજે આપણા ઘરે. જો એરી દાણા ખાવા માટે ઉડી ગઈ, ભાગ ગઈ ક્યાંય. મળી ગયું? ઓકે, તો ये पंचामृत है.
મધને.
ઓકે, ચલો, વરસાદ થઈ ગઈ છે સ્ટાર્ટ જરાક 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 વળી પાછી.
તો આપણું સામાન અહીંયા કને આપે રેડી કરી રાખ્યું છે. બીજું આમાં થેલીમાં રાખી દીધું છે આપે. અને મમ્મી અહીંયા વટ કરી દે છે આવડી મોટી મોટી, કે દીવો ઘણીવાર ચાલુ રહે ને એના કારણે. તો અહીંયા રાખ્યું છે બધું. આ અંદર છે બીજું બધું સામાન અને બીજું સામાન આના અંદર છે. આસન ને એ બધું આપે આમાં રાખ્યું હોય.
નાખી દે.
તો આપે જઈ છીએ, શું જોવા જઈ છીએ?
છેલ્લું.
હા, પાણી બંધ થઈ ગયું તઈ.
આ ઇતિસાને હોજી હો પેલા. કાલે ગાઈસ ઇતિસા માસીનું વ્રત છે. એકલી કેમ જાય રાતને?
તમે જગાડશો ને મને?
હે?
તમે જગાડશો ને મને?
તો તમારા છત ઉપર ડાન્સ કરશો. હવે સ્કૂલ કોણ જશે તો?
છુટ્ટી.
ઇતિસા માસી હવે બેન ભણવાનું લખીને બહાર છે.
ओके, तो हमारे मम्मी ने छतरियां ले ली है और ये ઘરે નથી કીધું. હું ફોન કરી દઉં. હાલો, આ બે જણી મેં ઘરે કીધું નથી ને, અમારે ભેગી હાલે રહું. તો હવે હું એને ફોન કરી દઈશ એની મમ્મીને. ને ચપ્પલ પહેરી જો કેટલી મોટી.
ચપ્પલમાં એને
વાહ, ચલો ચલો.
ના.
ચલો ગાઈસ, ચલો. ફોન ખરાબ થઈ ગયો નીચેથી રેતી વાળો. તો અત્યારે અમે જઈએ છીએ.
ઓય, અમારા બાજુમાં કઈ નવા ચૂલા ચાર ચૂલા આયા હે, એનામાં અહીંયા ટેમ્પો હતો, કંઈક બધો હશે ઓલો હતો. મેં જોયું હું બોલે હતો અહીંયા હતો.
મારી મમ્મી આગળ પહોંચી ગયા.
ફૂલ ભરેલું છે.
અહીંયા સ્વિમિંગ પુલ ભરેલું નથી. આનામાં અહીંયા કને પોળામાં પાણી ભરાઈ ગયું છે ઘણું બધું. જો કે ત્યાંથી નીકળતું હશે. આલી સાઈડ ઘણું અહીંયા કને, કેમ કે આ બધું આલી સાઈડ આવે ને એટલા માટે.
ના ના.
આ જો ને રોડમાંથી હાલે છે, માનતા નથી. આ જો અહીંયા કને ઘણું બધું પાણી આવી આલી સાઈડ.
હવે આપણે હાલ હાલ હાલો ને.
તો અહીંયા કને પાણી આવે છે જરાક જરાક, એવડું નથી.
હાલી હાલ ને આ જો આ.
જો ત્યાં કને ત્યાંથી આવે છે. ચલો આગે ચલે.
ચલો હાલો.
હવે ઓમાં આગળ પાણી જાય ને, હવે આને ત્યાં જવું છોકરીઓ બેને.
આવું ચું કરી લેશું.
ત્યાં અંદર પાણીમાં ન જવાનું તઈ. અહીંયા પાણી ભરેલું છે અને ચાલુ છે હજી.
ચાય પીવી હે ઈશિતા માસી?
મને ચાય નથી પીવી.
આજા દોડી દે ઘરે દસ મારી.
ચોકલેટ મિલ્ક છે કે પી લો.
ચોકલેટ મિલ્ક શેક, સોરી. એક દી ને ઇતિસા માસી દૂધમાં ચોકલેટ નાખી ડેરી મિલ્ક આમ હલાવતી હતી.
હે? તે ક્યાં જોઈએ તો?
મેં એકવાર જોઈએ તને. હું તાર બાજુમાં માં ત્યાં રોડ ને તો રોડમાં.
હા ની, પાણી આયું હશે આનું અંદર તે. ના જવાય. જાઓ, જાઓ, જાઓ. ના, મન ના જાઓ. અરે, કઈ નહીં થાય, જા. इधर देखो, खाडा हो गया है बहुत बड़ा। इधर से ધુવાણ हो गई है। આ છેલ્લાનું પાણી આવ્યું હશે આમથી આમ એટલે. જા, જા. મને નથી જવું, મારે નથી જવાનું.
ચપ્પલ ઉતારી.
ચપ્પલ ઉતારીને જાઓ. આ બુદ્ધિ નથી આ. જાઓ. અરે જા ને.
के अंदर कन्याकुमारी टीम टीम मुझे मुझे, इसकी बहन की मुझे मुझे।
જા, જા, વચ્ચે રે જજે, જા.
रोड पे गाड़ी और गाड़ी के
જા, તું એનો ભેગી હાલી જા. રોડના નીચે ઉતરી જાય સેંજુડી. इधर से जा रहा है पानी, જો કે સવારના તો ઘણું બધું હશે, બટ આપણે સવારના નતા આયા. <laughs> મજા આવે રીતે આયા આંટા મારે રહ્યો. આ તો પાણી સાવ ઓછું હે. <laughs> મમ્મી ત્યાં <laughs> વ્લોગમાં આવી જશે એટલે બધા જોશે, વટશે. ચલો. <laughs> જો ને, ઘાઘરો પલળી જાય.
એને બીક નથી લાગતી. હું હાલી જાઉં ભેગા ભેગી, મને બીક ના લાગે.
હા, તો એ છોટા બચ્ચા જાય છે અને આ છોટા બચ્ચા હજી રમે છે.
હા, રમવાનું બહુ જ ગમે.
વ્લોગમાં ના નાખજે, વ્લોગમાં જ રહેશે. ચાય છે, ચાય. કેવું મસ્ત. હજી તો ઘણું બધું જાય તો બહુ મસ્ત લાગે, બટ આપે સવારના આયા નતા એટલા માટે. જો, અહીંયાથી આવે છે.
કેટલું ફૂલ પાણી આવે, નાન બાબા કે કાંઈ નથી.
ઓલી સાઈડ કાંઈ નથી એટલે.
ઓય, અમે એને ઉમાં ગયા હતા ને, ત્યાં સિયા એને બ્લોગ ઉતારતી હતી, ત્યાં ફોન અંદર નાખી દીધો.
પાણીમાં એસ્યું.
હા, આપણે ઉમાં મછલીને ખાવા દેવા નથી હાલતા.
હા, મથલ.
ત્યાં તો પગથિયા ઊંધી પાણી હતું ત્યારે. હું જાઉં એકવાર?
જા.
હાલ, હાલ.
જાઓ લાસ્ટ વાર. અરે, અરે.
આવડા મોટા પાક. હવે જો આજે આ આવ્યું હોય ને તો હવે કિયાંશ કાલે જોશે ને એટલે બધુંને વઢશે આ બધુંને. એમ કહેશે દીદી ગયું, કહેશે દીદી ગયું અને મને ના તેડી ગયા.
આપણી જોવાની આઈસ્ક્રીમ ખાવા.
ચલો, મારા મમ્મી એમ કહેતા કે પાણી અને રાતે અહીંયાથી આમ, અહીંયાથી ઉપરથી આમ ગયું હે, એટલું પાણી હતું. આયરો પટ્ટો એમ બતાવે રા. એ કે અહીંયાથી આમ પાણી આમ ઉપર ગયું હે, આમ અહીંયાથી એટલું પાણી હતું કાલે, એટલે ત્યાં કને ધોવાઈ ગયું છે. આ બધું પાણી છેલ્લાનું હે. અચ્છા, એટલું પાણી હતું કાલે.
અમને તો મજા આવી રમવાની.
હજી અહીંયા કને ચાલુ. હવે આગળ ક્યાં હશે ખબર નહીં. તો પાણીનો અવાજ આવે છે અહીંયા કને. હવે કેટલું પાણી આવે છે ને ખબર નહીં, આપે જોઈ. અહીંયા તો પાણી છે ભલે, પણ સ્લો છે. રાતે તો ઘણું બધું હતું એવું બધાય કહેતા હતા, સવારના ઘણું હતું. તો આપે આલી સાઈડ જોઈ કે કેટલું. તો અહીંયાથી થોડુંક થોડુંક પાણી જારું એવડું ના જતું. દીદી જોવેરી ત્યાંથી. અને કેટલો તો કચરો આવી ગયો એ તો પછી આ પાણી કેમ નીકળતું હશે? જો કેવડો બધો કચરો આડો આવી ગયો એ.
હા, એ તો તને ખબર હે તને.
જોઈ લીધું?
હા, જોઈ. મજા હજી એક વાર રમવાની મજા આવી. હજી હાલી હાલી હજી હાલી હાલી.
ના, હવે ઘરે લેટ થઈ જશે ને અમાર બા વટશે. તો હવે જઈએ છીએ આપણે ઘરે પાછા. તો બસ આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.
બાય.
<laughs> ચલો.